બોલીએ મોગલ માતની. નવલા નવરતા આજે માનું પાંચમું નવરતું. આ પરિવાર મોગલકુળ. જો અમે બોલી નહીં તો ભગવતીને દુઃખ થાય કે મારો ઉઠીને જો ગુણગાન ન બોલે દુઃખ થાય. આજે એક ચરત મોગલની પણ મારી ચતુરાઈના ચાકડા. બેસી જાઓ ભાઈ. ચતુરાઈના તોળા ચાકડા ને બારણે બાંધાય બાઈ. આય એ એમાં ઓળપ જોઈ આવે આય, એ એમાં રંગ પૂરજે મારવરાય. હે માં, હે અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર, હે રવરાય રવેચી, હે મણિધર, હે વડવાળી, હે મોગલ, અઢારે વરણનું રક્ષણ કરજે માં. હે માં, એક પુષ્પરૂપી માં અર્પણ કરું છું તારા ચરણમાં ફૂલડું. આહા, વડલા તું તો કેટલો સૌભાગ્યશાળી, એ તોળા થડે મણિધર બેઠી વડવાળી. એ વડલા કેટલો સૌભાગ્યશાળી, તોળા થડે મણિધર બેઠી વડવાળી. ડાળીએ ડાળીએ ભેળિયા ફરું કેને પાંદડે દીવા કરનારી. ડાળીએ ડાળીએ ભેળિયા ફરું કેને પાંદડે દીવા કરનારી. આય ઉગતા બાણ તોડા, ઉગતા બાણ તોડા લઈએ અવાર નામ, એવી સો તું આઈર વડલા. કેટલો સૌભાગ્યશાળી તોળા થોડે મણિધર બીટી વડવાળી. આવી માં આ મોગલ. હે માં, નવલાનો અર્થ છે અઢારે વરણનું તું કામ કરતી જ આવી છો માં, અને કરજે માં. હે મોગલ, હે મણિધર, પાંચમું નવરતું છે માં. માં તું કોઈના ઘરમાં માં દુઃખ રહેવા ન દેતી, દુઃખ હોય તો મોગલ તું કાઢી નાખજે માં. હે માં, તારી પાસે કોઈ પક્ષપાત નથી, ભેદભાવ નથી માં. અઢારે વર્ણના સંતાનો તારા છે માં. કે સિંગડા રહ્યા છે. હવે મોગલ આવે, મોગલ આવે, એ નવ લાખ રમવા કેવા કેવા રૂપે માં, એ તું કેવા કેવા રૂપે. આને રૂપ કહેવાય, વેહ નો કહેવાય. વેહ તો બહુ રૂપી કાઢે. એટલે કીધું એ નવરાત રમવા એ મારી કેવા કેવા રૂપે માં, એ તું કેવા કેવા રૂપે. અને માં તોળે હાથે હેમના કળા જળું બે, તારે હાથે હેમના કડા જળું બે, લટુ મોકલી લાંબી માં, એ તોળે લટુ મોકલી લાંબી. એ માં, અમે તને નથી જોઈ શકતા મોગલ, પણ તું તો બધું જોવસ. હે એમાં તું બધું સમજસ. માં, તારી પાસે કોઈ પક્ષપાત ભેદભાવ નથી. હે વડવાળી, હે મણિધર, હે તારે જણણ જણણ ઝાંઝર વાગે, જણણ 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 ઝાલર વાગે, ખણણ ખણણ કાંબી માં, એ તોળે ખણણ ખણણ કાંબી માં. તારે કાંઈ પણ હાથમાં હથિયાર ધારણ કરવાની જરૂર નથી મણિધર. હે એ માં કેવી તું, તારે હાથ તરવાર લેવી પડે નહીં માં. તરવાર, તલવાર ન બોલો, તલવાર એટલે માનું અપમાન કરો. તારે હાથે તરવાર લેવી પડે નહીં માં. હે માં, ખાલી તું જેના હામું જોઈ આમ તો માય દુશ્મનના પણ હૃદય બેહી જાય માં. તારે ક્યાં સિંહની અસવારી કરવી પડે છે? તારે ક્યાં હથિયાર હાથમાં ધારણ કરવું પડે છે? આ મોગલ પણ આ બધું લાંબુ છે, પણ આવી ભગવતી માં નાગબાઈ. અરે આજ મને એનો ઓળખી રે બોલ રાજવતાની જ રે, હું ના ગઈ હર જોગની રે, તોળા લખવાય આવેલ લે. આ ચારણ ભાષા આવા ગરબા ગવાતા તો પરિવાર કોઈ દી માંદો ન થાય. એ દીકરો કે દીકરી છે ને એને કોઈ દી ઊનો વા ન આવે. એ ઘરની માલકોર જેને કહેવાય કોઈ વિઘન આવરણ ન આવે. પણ આવા લુપ્ત થતું ગયું, હવે નાખે લુગડે. હે આજ મને એનો ઓળખી રે બોલ રાજવતાની જ રે, હું ના ગઈ હર જોગની રે, તારા લખવાય આવેલ લે. માનડી તારા ઘોડા એ ઘોડલિયો લઈને પાછો જુનાણે જ જા. તારા ઘોડા એ ઘોડલિયો લઈને પાછો જુનાણે જ જા. આશીષ આપો જીએ તને થર જુનાણે થા. આજ માને એનો ઓળખી રે બોલ રાજવતાની જ રે, હું ના ગઈ હર જોગની રે, તારા લખવાય આવેલ લે.
અને ભાગ્ય રૂઠાને મન ભાવે નહીં સામળિયા પોરજી. ભાગ્ય રૂઠાને મન ભાવે નહીં સામળિયા પોરસી. નરસિંહ મહેતાના શ્રાપ નો લાગ્યા મારું તને માંદળી. નરસિંહ મહેતાના એને શ્રાપ નો લાગ્યા મારું તને માંદળી. નરસિંહ તને નહીં મારી હગે, પણ હું નાગબાઈ છું માંદડી. અને સંત ચારણ એનો સંસેડીએ રે એના મૂલ વડવાનો જ હોય. સાંભળી લે, સંત ચારણ એનો સંસેડીએ રે એના મૂલ વડવાનો જ હોય. ઓલવાશે નહીં કોઈ તીરે તારા પડકે બળશે રાજ. ઓલવાશે નહીં કોઈ તીરે તારા ભડકે બળશે રાજ. આજ મને એનો ઓળખી રે ભૂલ રાજવતાની જ રે. હું ના ગઈ હર જોગની રે તારા લખવાય આવેલ લે. આ નાગબાઈ. અને ગઢ જુનાણો એ ગરજ છે જે દી તો પુના થશે જ ગાવ. ગઢ જુનાણો એ ગરજ છે તે દી તો પુના થશે જ ગાવ. ગીત મોલાશે ડાકણું ગાશે રાવ દેશે નહીં રાવ. ગીત મોલાશે ડાકણું ગાશે રાવ દેશ નહીં રાવ. આજ મને એનો ઓળખી રે ભૂલ રાજવતાની જ રે. હું ના ગઈ હર જોગની રે તારા લખવાય આવેલ લે.
આ નાગબાઈ આ ચારણની દીકરીની તાકાત આમ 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 કરે નહીં હો, બોલી એટલે બોલ છોટી જાય. આ નાગબાઈ, આ ચારણની જગદંબા. પણ હવે અમે ધંધા મીંડા છે માંડવા. જે જે અઢારો ગામ દઈ દેતી હોય, જેને જુનાગઢની સત્તા દઈ દેતી હોય, એ આમ કરે. આ તો આપવાનું કામ કરવા વાળી છે. અને છેલ્લે અમારા નાના બા એનો હરગમાં વા આપા કાળા. આહા, સાંભળી લે, કાયા થાય છે એ તારી કોઠણીને તું ભમતો માગીશ ભીખ. માંડળીક કાયા થાશે એ તારી કોઠણીને તું ભમતો માગસ ભીખ. આપ કવિ કે ઓળખજે તારી મેડીએ થાશે મસીદ. આપ કવિ કે ઓળખજે તારી મેડીએ થાશે મસીદ. આજ મને એનો ઓળખી રે બોલ રાજવતાની જ રે. હું ના ગઈ હર જોગની રે તારા લખવાયા આવેલ લે. આ ગરબા જે પાંચ પાંચ ગરબા ગાય અને પાત્રો ભજવતા, એ ઉદરમાં દીકરો કે દીકરી હોય તો એ દેશની માલકો નામ રાખતા અને એ ક્યાંક દેશનું, ધર્મનું, દીકરીનું, ગાયુંનું, આ આજ ઇજ્જતનું રક્ષણ કરતા, બચાવતા. આ પાણીપુરી શેડાપુરી ખાઈ નહીં, આ ડિસ્કા દાંડિયામ જાય નહીં. હે, આ આ ગરબા જ્યાં હોય ની સંસ્કૃતિ કહેવાય, બાકી તો વિકૃતિ છે. હશે ક્યાંક જૂના. આ આ ગરબા છે કે તમારા ઘરમાં વિઘન આવરણ ભાગી જાય. હે, પણ એ પેલા માએ સમજાવવાની વાત કરી. વયોજા બાપ જુનાગઢ શું કીધું? શું કીધું? પણ જુને પાછો જાવ, અરે તું તો સાનો એમાં નો છો માંડળી બળ્યા નથી ભૂ. અરે ઓલા મગને ચોખાઈ માંડળી બળ્યા નથી પૂત. અરે ઓલા મગને ચોખાઈ માંદડી ગંગાજળિયા પાછો વ્યો બાપ, હું નાગબાઈ છું, પણ આ ધંધા થઈ ગયા છે. આ ગરબા મેલી દે તું મોણિયા તણું, અરે નોલે તુજી ભેનામ ગઢપત ગામ, અરે માખણ ઉઘરાવી છે માંડળી. હે માંડળી, સમજાવું યોજા બાપ, આ ચારણ ની દીકરીની તાકાત બાકી આમ આમ થોડી કરે. પંદર માં થઈ ગયું બધું. કોઈ પણ વરાણ એને આમ ભગવતી નથી કોઈ દી કરવા દેતી, સમજી લેજો. જગત એની આગળ લાંબા હાથ કરે, ભલે મને વાંધો નથી, સો કરોડ ના પાંચસો કરોડ ના તમે હજારો કરોડ ના ટાટા પાણા કરો, આ ન કરાય, ધંધો કહેવાય. એ ભગવતી આ વશમાંથી લઉં છું ભાઈ, સમજી લેજો, મોટા છે. સપને આવી શેઠને કીધી જાણ રે કસ દેશની દેવી, હવે આશરો રે માગું આશા પુરાયનો. વાણીઓ માને, કોઈના બાપનું ન માને. કીધું કે માં ઈ વાણ તો મારા ગુરુએ મારા ભગવાને બતાવ્યું કે વાણિયા આરસ પાણામાં લાય લાગે હળગે કે ના, તો કાલે જો હળગાવું તો માનજો હું આશાપુરા. અને મંદિર હળી ગયું હતું, આરસમાં ભડકા થયા હતા, તો અહીંયા સપને ગયા માં. એવી જાણી રે જાણી જને તાન હોડમાં, સપનામાં હે ચૂંદડી ચોખા મૂક્યા મસ્તક પાસ રે કસ દેશની દેવી, એવો આશરો રે માગો આશા પુરાયનો. આ ભગવતી રામ પેલાની. પણ આ અમુક છે ક્યાંક, અરે ગામડાની ગરબી જોવા જાણી જગદંબાયું જોવો, કચ્છ કાઠિયાવાડની ભાતીગળ સંસ્કૃતિઓ. ભાતીગળ હવે ગાર્ડન છે, ગાર્ડન એટલે ધંધા. ગાંઠના રૂપિયે તમે ઠેકડા મારવા જાઓ, બગાડવાના કામ કરે ગાર્ડન રૂપિયા દઈ.
છે. ચાચર ચોક વયા ગયા, સમજી લ્યો ક્યાં રહ્યા? ચોક વયા ગયા, ચાચર ચોક વયા ગયા. હવે એના નામના ગાર્ડન બગાડવાના ધંધા. સડિયું પહેરી પહેરી ઠેકડા મારે ને, આ ભારતની દીકરી નહીં. પાછા એમ કે ટૂંકા લુગડા હોય ક્યાં જોવો છો? એના સામું જો ને એ ન કરાય, એને જોઈને બીજા બગડે. ખાવાનું ખવાય, ન ખાવાનું ન ખવાય, પણ મૂળ આહાર બગડી ગયો. બહારના રેગાડા ખાઈ ખાય અને આ વિકૃતિ આવી ગઈ. જો ઘરના ખાવ ને તો તમે આવું ન કરો. આ સંસ્કૃતિ પણ રહ્યું નથી. કેવા માતાજીના એક પછી એક. હિંગળાજ હાજરા જોર માડી તું બેઠી મકરાણમાં, હિંગળાજ હાજરા જોર માડી તું બેઠી મકરાણમાં. બસ આટલું જ. બોલીએ મોગલ માતની.